અનલિમિટેડ, અનલિમિટેડ, અનલિમિટેડ! માત્ર 159 રૂપિયામાં પંજાબી થાળી અનલિમિટેડ, જેમાં તમને મળી જવાનું છે પનીરની સબ્જી, વેજ સબ્જી, જીરા રાઈસ, દાલ ફ્રાય, ચપાતી, સલાડ, પિકલ અને ગુલાબ જામુન પણ મળી જવાના છે. અને માત્ર અનલિમિટેડ જ નહીં, અહીંયા તમને આલાકાર્ટનું પણ બેસ્ટ ઓપ્શન મળી જવાનું છે ભાઈ. અને એમાં પણ આ કલરફુલ સ્મોકી રાઈસ ખાવાની તો ભાઈ જોરદાર મજા પડી ગઈ, હા. ભાઈ, વાઘોડિયા રોડ ઉપર આલાકાર્ટ અને અનલિમિટેડ, આ બંને માટેનું બેસ્ટ ઓપ્શન એટલે કે મા ફેમિલી રેસ્ટોરન્ટ. આ રેસ્ટોરન્ટમાં પહોંચતાની સાથે જ તમને એકદમ મ્યુઝિકલ વાઇબ આવવાની છે. અને હા, અહીંયા તમે kitty party, birthday party, anniversary party, corporate party, festival party અને ફેરવેલ પાર્ટી પણ અરેન્જ કરી શકો છો. અને તમારે જો કેન્ડલ લાઇટ ડિનર કરવું હોય તો પણ અહીંયા અરેન્જ કરે છે. કેન્ડલ લાઇટ ડિનર માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે કોલ કરીને વધુ જાણકારી લઈ શકો છો. હવે ટેસ્ટની વાત કરું તો અહીંયા તમને દરેકે દરેક આઈટમ એકદમ જોરદાર મળી જશે. અહીંયા કાઠિયાવાડી, પંજાબી અને ચાઇનીઝનું ઓપ્શન પણ અવેલેબલ છે. અને તમારે જો આ બધી આઈટમ ઘરે બેસીને જમવી હોય તો પછી ઝોમેટો અને સ્વિગી પર પણ ઓર્ડર કરી શકો છો. અહીંયા પંજાબી અનલિમિટેડ લંચ માટેની પ્રાઇસ છે 159 રૂપિયા અને ડિનર માટેની પ્રાઇસ છે 199 રૂપિયા. પણ હા, લંચમાં તમને ચપાતી રોટી મળી જશે અને ડિનરમાં તંદૂરી રોટી મળશે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો, નવરાત્રીમાં રાત્રે 2 વાગ્યા સુધી ચાલુ રહેવાનું છે. એડ્રેસની વાત કરું તો કાન્હા ડ્રીમલેન્ડ, પરિવાર ચાર રસ્તા નજીક, સવિતા હોસ્પિટલ રોડ, વાઘોડિયા રોડ, વડોદરા. તો પછી તમારી ફેમિલી સાથે જમવા જવાનો પ્લાન કરો અને મા ફેમિલી રેસ્ટોરન્ટમાં પહોંચી જ જજો.